ફરીથી એકવાર ગુજરાત ફર્સ્ટનું બઝર વાગી ગયું છે અને વરસાદને લઈ અને ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ અમે આપ સુધી પહોંચાડી રહ્યા છે. રાજ્યભરમાં સાર્વત્રિક વરસાદી માહોલ, ત્યારે દ્વારકાથી સમાચાર. દ્વારકામાં મેઘરાજાએ કહેર વર્તાવ્યો. gujarat first પહોંચ્યું દ્વારકા ગ્રાઉન્ડ ઝીરો પર. છેલ્લા ચોવીસ કલાકમાં દ્વારકામાં પંદર ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. ભારે વરસાદના કારણે શહેરમાં પાણી ભરાઈ ગયા હતા. હાલ ધીમે ધીમે આ વરસાદી પાણી ઓસરી રહ્યા છે. ઓગણસાઠ લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું, તો વરસાદના કારણે નવ મકાનોને નુકસાન થયું છે. ભારે વરસાદના કારણે ઓગણસાઠ જેટલા લોકો જે ફસાઈ ગયા હતા તેઓનું સ્થળાંતર કરવામાં આવ્યું, તેઓનું રેસ્ક્યુ કરાયું અને વરસાદના કારણે નવ જેટલા મકાનો છે તેમને નુકસાન થયું છે. gujarat first પર અમે પડે પડના અપડેટ્સ આપ સુધી પહોંચાડી રહ્યા છે. દ્વારકામાં મુશળધાર અવિરત વરસાદ વરસ્યો છે અને તારાજીના દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ શકો છો. તમામ જે રોડ રસ્તા છે, નદી જેવા દ્રશ્યો નજરે પડી રહ્યા છે. આ સાથે પ્રી મોન્સૂનની જે કામગીરી છે તેની પર અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે. સંવાદદાતા નથુ અહિર આપણી સાથે જોડાઈ ગયા છે વધુ વિગતો સાથે. નથુ, દ્વારકામાં મેઘ તાંડવ અને તેના કારણે તારાજીના દ્રશ્યો સામે આવ્યા છે, શું વધુ વિગતો?
જી જિંકલ, જે રીતના જોઈ શકાય છે દ્વારકામાં વહેલી સવારથી જ ભારે વરસાદ પડી રહ્યો છે. ગઈકાલના પંદર ઇંચ વરસાદ બાદ આજ સવારથી જ મેઘરાજા જાણે કોપાયમાન થયા છે. બીજી વખત સતત બીજા દિવસે કોપાયમાન થયા છે, જેના કારણે જોઈ શકાય છે આ દ્વારકાનો ઇસ્કોન ગેટ છે, જે દ્વારકાની મધ્યનો છે, જેમાં લગભગ કડ સમાણા પાણી ભર્યા છે. જોઈ શકાય છે દૂર દૂર જે લોકો આવે છે, રાહદારીઓ તકલીફમાં મુકાયા છે, કારણ કે આ ઇસ્કોન ગેટ જિંકલ એવો છે કે આ દ્વારકાના મંદિર સુધી, દ્વારકાના બીચ સુધી અને ઓખાને જોડતો આ માર્ગ છે. એટલે કે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક આ માર્ગ બંધ થઈ ગયો છે અને જેને લઈને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જોઈ શકાય છે અહીં જે ગાડીઓ છે જે પણ પાણીમાં તરી રહી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. દ્વારકાવાસીઓ હાલ હાડમારીમાં મુકાયા છે. ક્યારે આ મુસીબત દૂર થશે તે કહેવું ખૂબ જ અઘરું છે, કારણ કે જે રીતના વરસાદ પડી રહ્યો છે, સતત વરસાદ પડી રહ્યો છે અને જે રીતના હાડમારીનો લોકો સામનો કરી રહ્યા છે. તંત્ર દ્વારા પણ જે નીચાણવાળા વિસ્તારો છે જ્યાં પાણી ભરાયા છે ત્યાંથી સ્થળાંતર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને જિંકલ અત્યાર સુધીમાં ઓગણસાઠ લોકોનું સ્થળાંતર કરી દેવામાં આવ્યું છે. હજુ પણ નીચાણવાળા વિસ્તારોમાં જે લોકો ઘરોમાં પાણી ઘૂસ્યા છે, ફસાયેલા છે, તેઓને તંત્ર દ્વારા સલામત રીતે બહાર કાઢી અને સ્થળાંતર કરવાની કાર્યવાહી કરવામાં આવશે એમ હાલ તંત્ર કહી રહ્યું છે. જોઈ શકાય છે સામેથી જે ટ્રક આવી રહ્યો છે તે ટ્રકને જોતા જિંકલ કેવી માત્રા છે પાણીની, કેવો દ્વારકાની વચ્ચો પાણી ભરાયું છે. આજે ઇસ્કોન ગેટનું પાણી છે, જોઈ શકાય છે મહા મુસીબતે આ ટ્રક ચાલક છે પોતાની ટ્રકને અન્ય રોડ ઉપર એટલે કે જામનગર રોડ ઉપર લઈ જઈ રહ્યો છે, પરંતુ આ જે માર્ગ છે જિંકલ એ લગભગ સવારથી એટલે કે સાત વાગ્યાથી બંધ છે, કારણ કે અહીં એ રીતના ભારે વરસાદ પડી રહ્યો છે જેના કારણે દરિયો પાણી સમાવતું નથી, જેના કારણે દ્વારકામાં પાણી રોકાયેલું છે અને હજુ આ પાણી વધવાની સંભાવનાઓ છે. આપણી સાથે દ્વારકાવાસીઓ જોડાયેલા છે, તેની સાથે વાત કરશું. દ્વારકામાં પંદર ઇંચ વરસાદ ક્યારે જોયો છે આવો વરસાદ?
ના, તો વરસાદ જોયો નથી કોઈ દિવસ.
જેના કારણે શું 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 મુસીબતો આવી છે
મુસીબત બસ પાણી ભરાવો છે, થોડુંક સમસ્યા છે, હોટલ સંચાલકો છે બધા, એનો કાંઈક થઈ જાય નિકાલ તો.
અને ધંધા રોજગાર ઉપર અસર પડી છે.
આ ધંધા રોજગાર પર બહુ અસર પડી છે, ધંધો થતો નથી
અને અને આવતીકાલે તો પૂનમનો દિવસ છે, એટલે કે દ્વારકા માટે વેપાર માટે સારો દિવસ, પરંતુ
અત્યારે સાહેબ. ધંધો અત્યારે કેમ થઈ શકે એમ છે નહીં, બધું પાણી ભરાવો છે, હોટલમાં બધું બાંગ તૂટી ગયું બધું, આમાં ધંધો થઈ શકે એમ છે નહીં મારાથી.
તો રોજગારી ધંધાને જિંકલ અસર પડી છે. હું કેમેરામેનને કહીશ કે આ દ્રશ્યો બતાવવા માંગે, આ હોટેલ અંદરના દ્રશ્યો બતાવવા માંગીશ કે ભાઈ આ હોટલ અંદર પાણી ઘૂસી ગયા છે. જિંકલ જોઈ શકાય છે, હોટેલ અંદર ગોઠણ સમાણા પાણી છે. ધંધા વ્યવસાય રોજગારીને ખાસ કરીને અસર પડી છે. હજુ પણ જિંકલ હવામાન ખાતાએ ભારે વરસાદની આગાહી કરી છે, એટલે કે ક્યાંક ને ક્યાંક ભારે વરસાદ પડશે અને હજુ પણ પરિસ્થિતિ વિકટ બનશે તેવું દ્રશ્ય સામે આવી રહ્યું છે. જી જિંકલ.
જી નથુ, વરસાદને લઈ તમામ વિગતો સાથે જોડાવા બદલ આપનો આભાર. તો દ્વારકામાં મેઘ તાંડવ જોવા મળી રહ્યું છે. છેલ્લા ચોવીસ કલાકમાં પંદર ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે અને તેના કારણે ખાસ કરીને ધંધા રોજગારને પણ અસર થઈ છે. ભારે વરસાદના કારણે લોકોના ઘરોમાં પાણી ભરાઈ ગયા છે, દુકાનોમાં પાણી ભરાઈ ગયા છે. આ તંત્ર સામે ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે.